લીમખેડા નગરમા ચિત્રકૂટ સોસાયટીમાં જતા રસ્તા ગંદકીનું સામ્રાજ્ય. લીમખેડા તાલુકાના લીમખેડા નગરમાં આવેલ ધી કિસાન સંઘ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ચિત્રકૂટ સોસાયટી વિસ્તારના લોકોને આવવા જવામાં માથું ફાટી જાય તેવી ગંદકીનો સામનો કરવાનો વારો. લીમખેડા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ આ વિસ્તારનો કોઈ બેલી નથી તેવું જણાઈ રહ્યું છે. આ વિસ્તારમાં પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક પણ આવેલ છે. બેંકમાં આવવા જવા માટેના મુખ્ય રસ્તા પર ગંદકીના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં આ ગંદકીનો તંત્ર દ્વારા યોગ્ય નિકાલ ન કરવામાં આવે તો લીમખેડા નગરમાં ભારે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલ છે. લીમખેડા નગર આરોગ્ય વિભાગ તેની તાત્કાલિક ધોરણે નિકાલ નહીં લાવે તો ભારે રોગચાળાના આમંત્રણ સમાન ગણાઈ રહ્યું છે. જોકે સરકારી તંત્ર વહેલી તકે જાગશે કે ઊંઘમાં જ રહેશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.